પાવરા શિખર ચેવા હ.
ઓ ગફુરભાઈ, તમે તો આખી જિંદગી શેતીમાં જ કાઢી હેલ્યો.
અલ્યા તા આપે ચો કોઈ પેલા મોટા હતા તે આપે કોઈ નોકરી આલ દે કોઈ?
પણ હું કહું ખબર હે, જો તમારે આ ખેતી ના કરવી હોય ને તો એક બે કલાકમાં પૈસા વાળા થવાની આઈડિયા લાવ્યો હું.
હા, તમ તું સાહેબ બનાવી દેવાનો, કોઈ જમીન બનાવી દેવાનો?
ના રે ના, એવું કોઈ નહીં કરવાનું.
તા
જમીન આલીને તો પાછા તમે ખેતી જ કરશો, શું કરશો? લ્યો,
ચમ કોઈ ખબર ના પડી
બે કલાકનું કોમ હે ખાલી, અને એમાં તમે પૈસા પૈસા વાળા થઈ જાઓ.
તો તો આ શેતી અત્યારે જ બંધ કરી દેવી છે. કહેજો મને એ કોમ કહેજો તાર.
હા, આ ખબર હે, ચાઈના દોરી હોય છે કરવા નહીં દેતા પોલીસ વાળા.
હા, કોણ પોલીસ વાળા? ચઈ દોરી?
ચાઈના દોરી.
એટલે હા પોપટલાલ એક વાત કહું, સવારે મને ને એક ભાઈ હે આઈ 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 ચૌદ તારીખે ઉતર હેણે આઈ, પંદર તારીખે વાસે ઉતરાય.
હા,
રાયરો જબરો થયો પણ હજુ.
એ કાકા, આ વાસી ઉતર્યા તો આવી પણ બરોબર હો નહીં.
અલે એ તો બરોબર, પણ તું ચોય આવ્યો?
હું બહારનો બહુ આખરી આવ્યો છું
એમ નહીં તે મારા ખેતરમાં તો કરતો તો
પણ મારે કોમ હતું હોય કે એટલા આવ્યો તો.
અમારે અમારે બહાર નીકળ બહાર નીકળ તું
હા લ્યો
તો ઓય હું કોમ તારા ઓય ચોકન લાડવા દાંતે હતે તું આવ્યો ખાવા.
લ્યા કાકા, ઉતર્યા આવી નહીં
અલ્યા ઉતરેન તો તારે એકલા જ જો આવી, અમારે આવી છે.
પણ આવી પણ દોરી તમને મળશે જ નહીં. જો પોલીસ વાળા તો લે લઈ જા દે હે.
ચમ દોરી? અલ્યા પોલીસ વાળાને દોરી હું ઉતર્યા તો ભાઈ આખું દેશ લે હ, બધા ઉતર્યા તો લઈ જાય દોરી.
પણ હું તો ચાઈના દોરી લાવ્યો હું,
એ વચ્ચે આવી નવી આવી
નવી ખોખા ભરેલી બધી તો રાયડા મિલી મી.
હે.
હા,
અલ્યા વેપાર કરવાનો લાઈમ કર દો હેજે, અમારે બહુ વેકાવા બહારથી બહુ આવો
પણ આ તો પોટ લાખની હે.
હે.
તાન
અરે એવી છે દોરી છે પાંચ લાખ રૂપિયા બસો રૂપિયા ફિરકો મળે
એ નહીં, આ તો તો દસ રૂપિયા તો પાંચ લાખ રૂપિયા ના થાય હે.
હે.
જાન એ જબ્બારો કાપો અને જો મચી હોય પંખી બધા મરી જાય ને ગળા કપાઈ.
ચમ એવી દોરી ચેવી હે? ઓ પેલો કરંટ આવે એ રે દોરી કઈ?
હો એ દોરી
અલે તેમ નહીં તે માર ખેતરમાં ચમ હતા લઈ જા તમે તાર
પણ પોલીસ વાળા આગળ એક વાહ નહીં લઈ જવા દેતા, ગાડી લઈને ઉભા શીખે.
ના હોય.
તાન
અલ્યા એમને અમને તો જવા દે ના જા દે ગોમને.
તમને કાકા તમને જવા દે ને તો ગોમના, એટલે તો હું તો બહાર નો એટલે જવા ના દે.
અરે અમે લઈ જઈએ તો
તમે લઈ જાઓ હું તમને બે લાખ રૂપિયા લઈ ભાઈ.
ના રે, પછી પોલીસ વાળા ના જવા દે તારે અમારે ના લઈ જવાય, અમારો ગોમનો વિરોધ થાય.
પણ જથ્થાબંધ જથ્થાબંધ પેટીઓ મારી કેમ પડી બધી?
જા તે કોમ કર, જતા બંધ નહીં, હું તો ભાઈ પોલીસ બોલાય તું બધું લઈ લે હેડ હેડ. મારા ઓછા હોય લે ચોકન તમે આવા ધંધા શીખ્યા.
કાકો માનતા નહીં.
આમ તો બે લાખ રૂપિયા મળતા પણ આવા ધંધા ના કરાય. જા હેડ નેકર બધું ઉઠાઈ લેવું અહીં.
રાયડો રાયડો પાવ પડશે હવે ફૂલ ખાશો.
હા હા ગફુરભા, એનો ભાઈ ચો ગયો છે?
અલે એને ભાઈ તો મેં કાઢી મેલ્યો તો અને મારા વાય રાયડામાં એને પેટીઓ રાખી હતી બધી કોક હોય એને મેં કાઢે કરતો જતો રે.
રાયરા મેં લીધું.
એ નહીં નહીં પણ હવે ગાડી તો આવી લાગતી નહીં, ચોય પડી ગયો છે ભાઈ ઉપર જોઈએ આપણે વચ્ચે.
અલ્યા તમે પૈસા કમાવાનો મોકો જવા દીધો યાર. ના ના લેહાડો એકન જઈએ આપડે.
અલે પોપટલાલ, અલે હરેશ ભાઈ હતો અને મરી ગયો ખો.
હા લે ઓહો
અલે આ તો કોઈ ગયો.
આયરો ભાઈ.
એ એ ભાઈ,
ઓય
હા પોલીસ તો નહીં આવી?
અરે ભાઈ કહેતા હતા મને.
હા
પોલીસ તો લઈને આવ્યા તમે?
અલે પોલીસ નહીં આવી
ના ના, શું કહેતા હતા તમે હવારે?
હા સવારે અમે પેટીઓ હંતારી છે, હું
તે ચો જઈ
શું જઈ?
અંદર જ છે તો એમને એમ જ છે. તમે કેમ પાછા આવ્યા તે?
હા હા
નહીં હું કહું ખબર. આ આ પેટી તમે કહેતા હતા ને એ રે અમે લઈ જઈએ, કેટલા પૈસા આલશો?
હો હું બે લાખ રૂપિયા લે.
બે લાખ રૂપિયા.
હા તારે એક લાખ આલું તો બીજા લાખ પૈસા તમને ફેરા તમે લઈ જાઓ પેટીઓ,
હા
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 બીજો માલ હું લાવું ને એ તમે હેરાફેરી કરી જ જાય, ત્રણ ડબલ પૈસા હું આલે જ જાય.
એટલે એક પેટીએ બે લાખ રૂપિયા આલશો?
અલ્યા
હા એક પેટી બે લાખ રૂપિયા માલે માલ થઈ જાય તમે.
એ પોપટલાલ એક વાત કહું, કમા આ બે લાખ રૂપિયા તો આપે લઈ લેવું બરોબર, પણ લઈ ચેવી રીતે જવું?
હા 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 અલ્યા ગફુરભા, એ તો લઈ લે આવું, કોક આઈડિયા કરશું આપણે.
હા
અત્યારે તો બે લાખ રૂપિયા લાખ રૂપિયા તો બોનું લઈ લઈએ.
હા લઈ લો હારો થાય એકદમ
અ ભાઈ અમે તાર કામ કરી આવીશું તો પેલા પૈસા હાલવા પડે કે?
હા બરોબર.
એડવાન્સ.
હા તે
હા હા બરાબર, પૈસા લાવો હારો એકદમ.
આ પૈસા આલું તમને લાખ રૂપિયા પેલા, બરોબર?
અપા પેટી આલજો મને.
હા લ્યો ગણી લો.
બસ બસ ઘરમાં નહીં મેલજો ને.
તમે તો બે માલે માલ થઈ જશો.
હા પણ હું કહું
હા પેટી ચો મને બતાવે.
બધી પેટીઓ મળે તમારે રાયડામાં પડી અંદર
આવડા આવડા એક
હા તમે લેતા હોય એક કામ કરો,
આટલામાં.
કામ કરો, આવડા આવડા જો પા ભાગતા નહીં રાયરો.
હા એ હારું.
હોવા મારા નુકસાન આવશે લાખ રૂપિયા પોપટલાલ.
હા સારું હવે
હવે લાખ રૂપિયા હું હો તમારે.
અને હું કહું ખબર, દોઢ લાખ મારા ને પચાસ હજાર તમારા, ખેતર મારું નહીં.
હા ના અરે તો તો મન નહીં આબુ લ્યો. તે શેતર તમારું, મારી આઈડિયા નહીં લ્યો. દોઢ લાખ રૂપિયા મારા હાલવા, મને હાલવા તમારે
હા હારો લે કેટલા. ઓહો
લાયા ખાવા હું.
અલ્યા એ ભાઈ, અલ્યા પોપટલાલ આ તો ર કાઢવાનું હે.
હા આ રસ કાઢવા નહીં, આ તો ખાલી ફોટો દીનો દોર્યો, ખાલી મિક્સર નો મોય નરી તો
અલ્યા ઓ કાન ઓ બાપા રે, અલ્યા ભારે કેટલું બધું હો.
અલ્યા વજન આમાં તો
બધી અંદર. હા બધી ચાઈના દોરી છે બધી.
પકડો કે ભાઈ મેલ દો, ભાઈ મેલ દેજો.
અને આવી તો કેટલી પર જથ્થા બંધ કરી મોય
હાય
ના હોય.
ઓય બધી તારે લઈ જ જવાની હોય.
એક બોક્સ બે લાખ રૂપિયા થા.
હા હાલ લે બધું.
હા હાલ એક લઈ જઈએ
હાલ દે,
હાલ હા એક લઈ દો તાર.
પણ ફેર આવશું.
અને હું હોય જ મળે પણ લેવા હોય ખરો.
પોપટલાલ હાલ લઈ લે.
હા
હા
ઓય જ રહેજો,
બીજી લેવું? હા હોય જશે.
હા વાજ વાજ.
અમે બીજી ગાડીઓ મગાવી દે બીજી.
હા હા લે ઓ પોપટલાલ લઈ લે, અમે વાય આવીએ બરોબર.
લઈ લઉં. ઓ બાપા રે,
હા પકડાતા ને બા.
અને હું કહું ખબર, હાલે તરત થાય ને બીજા પૈસા તો લઈને આવતા રહેજો બરોબર.
હા સારું, પકડાતા નહીં ને કોઈ મારી જવાબદારી નહીં હો.
હા એ તો જવાબદારી નહીં તમારી, અમારી
ના એ તો અમારી અમારી.
એ તમારી બે નહીં.
જવાબદારી.
હા જો
હા લે પોપટ
કપૂરબા પકડાવો કે પારે હો.
એમ નહીં, આપે લાયા આમ કેમ કહું ટેટા ટૂર કરવાનું આપણે ઓને લઈ જઈ જવું
હા હાલ્યો લઈ જવા માટે ગફુરભાઈ એક મસ્ત આઈડિયા. હા
હા
લે હાડો, લે હાડો જલ્દી,
હા નતો ચિંતે.
જો જો પકડો જલ્દી.
લે ઓય ઓય ઓય, આ હું લઈને જો આ પેટી
કોઈ નહીં, કોઈ નહીં, લે હાડો જલ્દી કપૂરબા.
અત્યારે આ પતા હવે એક વાર હેડે ખૂબ બે જણા અત્યારે
કશું નહીં. અલ્યા પતા નહીં રોબા, આ તો ચાઈના દોરી, ચાઈના દોરી.
તા હું હ બતાવજો.
અલ્યા કપૂરબા તમે ચો થયું હો?
અલા ચાણા દોરી તે હું હું કામ હતી લઈને જો તમે હું લ્યા લઈને જો?
પતંગ ચગાવવાના રોભાઓમાં કોઈ નહીં કરવાનું.
હું કહું ખબર
લેજો
હા
ઓના તો હે ને પેલા
હું
લાખ રૂપિયા મળે એમ કયો ને.
લાખ રૂપિયા મળે.
હા
લાવ તે હું લઈ જાઉં.
ના અમે લઈ જઈએ.
લાવ બે
એ
અલે આ એ
લાખ રૂપિયા આવજો.
હું કહું ખબર પોપટલા પકડાઈ જઈએ ને તો બે માર ખાઈ વાત ત્રણ ખાવું લઈ લેવું.
હા કયો? હા હા લઈ લ્યો તાર, ઓછા દંડા પડશે.
રોબા તમારે આવું?
આમાં તો પેલા પોલીસ વાળા પકડા ને તે કેસ થાય ને તે મારી મારીને તોડી નાખો.
પણ
અલ્યા પણ લાખ રૂપિયા હાલો, હજુ બીજા લાખ હાલવાના.
એ એક એક બોક્સ ના
તે હાલવા પડશે મને હો.
હા પચાસ હજાર હાલશું.
સાચું કયો?
હોવો લે હારો તમે તા
એક બોક્સ ના લાખ રૂપિયા આલો હો. આવો તો યા ઢગલો પડ્યું હજુ
હા તે લેવડો તો અહીં લાયા તમે એમ?
હોવો એ રહ્યું હેરો આબુ
એ પડ્યું બધું નહીં કેવું. યાદ જલ્દી
આખી રાતના ઉજાગર નડે આવા તો આખી રાત બેહી રહ્યા ને તો હજુ કોઈ આવ્યું નહીં હોય, નીકળ્યું નહીં.
હા
ના ઉપર એવું પ્રેશર બનાવે કે ચાઈના દોરીની હેરાફેરી થાય, કોઈ નીકળ
સાચી વાત. આવે તો આપણે તો જતા જ કરવા હો.
લ્યા ના જવા દેવાય.
કેમ
ના જવા દેવાય, ચાઈના દોરી ચેલું નુકસાન પોકે.
એ વાત સાચી હો ને, તો તો ના જતા કરે.
હેડ હેડો
હેડો બટી મોર હેડો બટી. આ આપણો પાડો કહેવાય.
હા આ તો હો અમારો વેણું પાડું ક્યાં વેણું વેણું હારો
વેણું પાડો
વેનું વેનું લે
હારો.
વેણું
હા
લે તારા માટે હોગેરો વેનું.
હા
વેણું
હા
તું અમને લાખ રૂપિયા કમાઈ આપીશ,
હેડો.
લાખ તો નહીં, બે લાખ રૂપિયા કમાઈ
હા
પણ આ
આવજે.
પાંચ લાખ
શેકડું નહીં પકડવા દેતો
ના મારશે
આખું આખો ખટારો
મારા.
ગાયો થાય થોડો.
તમારી
એ ખાવું નહીં યાદ ને પતર આખી જિંદગી અમે ખવડાવશું.
અલે તને પછી બેઠા બેઠા ખવડાવજી.
હેડ
હે
એ રંભા તમે પકડજો, હું એને
હેડ.
લે
સમજાવી દઉં, તમે પકડો.
હા સમજાવજો.
લે
હા આને લાડ કરવા પર આપણે તો
એક પતંગ આવી ગયો એને.
હો લાબો પર બચારા.
ધ્યાન હો.
લે બટી ખા.
હા જો પોપટલાલ ને સારું આવે.
આ લે હાડો હાડો.
હાલો અલ્યા મન અલ્યા આ ચમ આવું કરે પોપટલાલ?
એ એ વાંધો લે
એ તો એવું કરે નવા નવા ભાડે તમને લ્યો બધા.
મને બાજુ મારે પોપટલાલ.
આ ગોવાડો હોય યાર, હેડ તો જ નહીં યાર.
અલ્યા તારી
ઊંચા બોલો
અરે આ વિક્રમસિંહ, આ શું કરીને આવે વરઘોડો કાઢે શું અમને તો?
બોલો.
હા
એ એ કાકા ઓમાય આખરે આખરો ઓએ
આ સાહેબ આ એ અમારો પાડો હે ને અલ્યા
સાહેબ આઘારે જો.
અ સાહેબ પાડો મારા આખાર્યો કો.
હો મારતો
આ કર્યો નાહી જાય સાહેબ.
અલ્યા
યાદ
હું સાહેબ
હું જોવો સાહેબ,
પાડો હે સાહેબ, પાડો, ભેનો પાડો.
તો લઈ લે
આ રહ્યો.
હા, વાના લઈ જઈએ, ચારવા લઈ
હા તો આબા દ્યો.
એ
જઈએ.
ઉભા રહ્યો,
એ કાકા સાઈડમાં લો, સાઈડમાં.
સાઈડમાં ઉભા રહ્યો.
અલ્યા પણ હું હા સાહેબ.
હું કર્યું?
આ યમરાજ નો પાડો છે, છૂટો પડી ગયો, તમે ઓય લઈને આવતા રહેવાના.
અરે યમરાજ નો છૂટો પડી ગયો, તાલવા જઈએ પાછો ઈકન.
પાછો હાલવા જેમ.
ઓહો, એ હા રોપા,
હોવે હોવે.
હે
આગળ આગળ
હા
ઓય, આનું લાયસન્સ તો હે
આગળ
અલ્યા સાહેબ ચોય આયા તમે?
હા
આપો હોય જવાનું,
એ પોપટલાલ, અરે તો લાયસન્સ માગે, પાડા લાયસન્સ હોય.
તો યાર કોણ યાર હજી લપ ના કરશો, જે કહીએ કરો.
પણ લાયસન્સ તો કદી કઢાયું જ નહીં હોવાનું.
અરે કાકા તમે કરે છે આ પાડો અમાર ભડકો હ.
લે કાકા તમે ઉભા રહ્યો ને.
એ કાકા નહીં, જવાની હજી એમને સાહેબ ને.
આ દેજો આ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ જવા દો.
અલ્યા પણ સાહેબ પાડો લઈ જઈએ, કોઈ અમે નહીં ચોરી કરીને જતા કોઈ.
અરે સાહેબ,
કાકા આમ ચેરે ઉભા ને તમને હરિયા ગણતા કરી દેતા વાર નહીં લાગે મને.
એમ નહીં
આમ ચેરે ઉભા રહ્યો.
એ ગફુર કા આમ તારી પેલા વાત કરી લેજો.
આમાં મારસી અમને સાઈડમાં ઉભા રહ્યો ને.
એમ નહીં, પણ ઓ ગુનો કશું નહીં, એમને હું મારા આપણે
હા તો પેલા વાત તો વાપરો, તમે ઉભા કેમ નહીં રહેતા?
અલે પણ આમાં પાડા ઉપર પાડજો મને.
એમને હું કેવું તમારે કહેજો, પાડો પર અમારે અમે
આ પાડો લઈને નીકળ્યા છો કે તમે?
અમાર પાડો નાહી ગયો તો અરે
આ કેવું ખબર?
તે
એ પકડી લાયા છીએ તો અમે હાલ.
હા તે હમણાં જ તો કહેતા હતા.
પાડો નાખ્યો તો
હો છૂટી ગયો તો
અરે પેલા પેર લઈને આયા હતા ઘરે.
એમાં એ બરોબર પાડો નાખ્યો તો તમે લઈને આ ત્રણ જણા લેવા ગયા તા પાડા.
પણ નહીં પકડવા દે તો આ જોજો, આ કેટલું અમે વાટી લાયા તો
આ ઉભો રહ્યો કેમ નહીં પકડવા દેતો?
એવું નહીં,
એ બધું જા આ
આ વજન કેટલો મેલ્યો ઉપર, વજન મેલ્યો
આ કાયો થાય ને એટલે ત્રણ જણા વીસ જણા હોય તો ઉલાડી મેલે.
હા
આ તો પાડો હે સાહેબ,
સાહેબ પાડો.
એ ટોકો રાખતા સારો,
ના પણ મરાય નહીં કે
એ કાકા
લાવજો
જોનવર.
આમાં કાકા આમાં પાડા માલિક કોણ આમાં?
એ ટોકો નહીં.
માલિક તો આરે પોપટલાલ.
મુ મુ
આરસી બુક નો વીમો કાઢવાનો જલ્દી.
એટલે સાહેબ એવું તો કદી નહીં કઢાયું કોઈ ડોબોન ને.
એમ નહીં, અને કેવું આપ્યા હું આસી બુક ને
અરે સાહેબ બાઈક નહીં આ.
એટલે એટલે આ વીમો તો હશે કે?
પણ વાનો વીમો નહીં ઉતરાય હે.
અને મહિના પેટ્રોલ પેટ્રોલ કેટલું ખાય મહિના આવ્યો?
ખેંચજે જવા દે.
પેટ્રોલ નહીં ખાતો, એક ફોર ચાર ખાય.
હોવ ખેંચજે ને પોપટલાલ, હેડો ના આપું.
હા અને અ કાકા આ કાકાને બે બેટા પેલા સીધા ઉભા નહીં રહેતા.
અલ્યા પણ પાડો સાહેબ સાચું કહું ને થાકી રહ્યા થોડી થોડી.
સીધા રહ્યો,
અને દર્પણ નહીં, દર્પણ.
હા,
દર્પણ તો નહીં રાખતા, ઓને
નખાવાનો નહીં પોપટલાલ.
અલ્યા ત્યારે એવું બધું કશું ના હોય
પાછળ જોવાનું અવાજ નહીં હોય ને.
ઉભા રહ્યો.
સાહેબ.
એ બધી વાત જવા દે. હાલો આ સાઈડ આવો.
અને
અને આ પેટીમાં શું હા
ઓ ઓ ઓ
સાહેબ આ તો આ તોરી ના હેડે ને વજન મેલ્યો.
કેમ વજન?
આ પકડવા નહીં દેતો ને ત્યાં એમ નહીં, હજાર રૂપિયાનો ગોળ લાયા અમે.
અ ત્રણ જણા હા તમે બતાવજો, ખોલો.
હા હા
હવે પણ એવું બતા ના હોય, ખાવાની વસ્તુ નજર લાગે અમારે પાડા.
આ આમાં કેવું ખબર હે? આ વાપરો કા, આ ભૂસ્યો જોયો તો ને રિહાઈ ઘેરી નાખી ગયો તો તે હું અહીંયા ગોળ લીધો એને ખાવા.
હા હા
એટલે ગોળ જ લીધો એમ.
ઓ ઓ
હો હો લે.
બતાવો તો.
ઘરે ઘરે આગળ
એ
એ કાકા તમે લઈ જજો તું.
આ બેરલ લગાવેલો, આગળ નહીં જવાનું તમારે. અને આ પેટ પેટીમાં હોય એમ કે પેલા
અરે પણ અમાર
ગોળ
ગોર ગોર
ગોળ
ગોળ.
આ એક પેટી ખોલો.
સાહેબ નહીં પેક કરેલી સાહેબ.
હવે પેટી સાહેબ લ્યો, જોઈ લ્યો, લ્યો આ જોઈ લ્યો, લ્યો.
અલ્યા
વિક્રમસિંહ આ તો ગોળ હલે, ગોળ.
ગોર.
બોલ.
જાજે ને
લે હા, બારો બારો બારો, તમે વીમો તો બતાવ્યો નહીં વાનો.
પણ વીમો હજુ નહીં ઉતરાયો, કાલ ઉતરાઈ દે હું.
એમ કરો કાકા, તમારે તેનું નામ લખી દો. બરાબર
રાખી દો.
હા તે લખી લખી દો સગન મગન અને
લે, આ વાના મેનમાં રાખવાના.
અને ટાગન
હા
હા હા
ત્રણ નો
હા, તઈને ત્રણ નંગ ભેગા થયા, સગન મગન ના
હવે સાહેબ જવા
ટાગન
ઓ સાહેબ જલ્દી કરો, કા રોચો નહીં રહેતો હવે તો.
દે હજુ બધું પતી ગયું.
વિક્રમ છે, તેનું નામ લખી દીધો.
આ લખી દીધો.
એ તો લખી દીધો આટલું
જા દો સાહેબ, જવા દેજો
ચલો જવા દો.
સાહેબ જલ્દી જલ્દી.
એમ નહીં, આ બધું તમે વાત કરો બોતી હેજો.
સાહેબ, સાહેબ જવા દેજો.
એટલે આ કાકા નો રાખજો, એક વાત કહેવાની.
હા
શું કહેવાની?
આપણા હે ને આ રસ્તા હે ને ચાઈના દોરીની હેરાફેરી બહુ થાય, તારા લાખો રૂપિયાના જથ્થામંદ માલ નીકળ્યો અહીં.
મેન વાત. ઓહો ના ના કાયદેસર ના જવું જો તમે
ઓ આ તો કાકા તમારે મોટો જઈને મન નહીં લાગતું કે તમે આવો ધંધો કરતા છો,
હા
ખબર જ નહીં પડતી સાહેબ અમને
એવી તો ખબર જ ના પડે કોઈ એમાં તો.
એટલે ચાઈના દોરીનો ઉપયોગ કરતા હોય ને તે બધો બંધ કરી દેજો અને લાવવાનું તો ભૂલી જ જજો, કારણ કે હવે
જવા દઈએ.
પણ કોઈ અમને એ ખબર જ નહીં પડતી શું લાવી.
હા કાકા તમે જવા, તમને ખબર
હા તો ખબર પડે તો કહેજો પાહા.
હાલે હાલો
નહીં પડે.
જલ્દી જલ્દી મોડું થાય, દોરાવો દોરાજે
આગળ ચાઈના દોરી નહીં લાવવાની. હેડો હા જે હા હા બસ જવા દો.
લે હે જલ્દી.
સગન મગન આગળ એક હજુ બીજું નાકું આવશે, એના આગળ એક નાકું આવશે.
હા હે અલ્યા પોપટલાલ
કેટલો નાકો હા સાહેબ?
આ તો ભાઈ ચાઈના દોરીની હેરાફેરી આ રસ્તા પર બહુ થાય એટલે
હા
એમ નહીં હું કહું ખબર
અમારે રાખવા પડે.
હા
આ વહી તો છેતરીને આપણે નીકળી જાય હવે આગળ શું કરશી તાર?
આગળ બીજી આઈડિયા કરશું. લે આડો તમે તાર
હેરો હેરો વહી હેરો તા.
વાતો કર્યા વગર નેકળો ને નેકળો.
હા હા સાહેબ એ તો હેર તો નહીં પાડો અમાર.
હા જીએ
લે બધી હેડ.
આવ
ઓ મેડમ
હવે કોઈ કરવું પડશે તાર બીજાને આગળ
ચિંતા ના કરજો, આપણા પાસે બીજી આઈડિયા.
છે.
કેવી હે?
ઓય
હા હા કશો વાંધો નહીં હેરો હાલતા
બરોબર. હેડો હેડો. લે આ પડી જા.
લે આડો. ઓય લે જલ્દી તું આપણે હેડ લે ઘેર જઈને નાખી ભોર ચાર આલુ હેડ.
હેડ
હેડ.
હેળો હેળો.
આ હેડ્યા.
વાહ મારું બેહોલા.
વાહ જીજે ટુ.